નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાય પોથી ભાગ પાંચ અને ધોરણ આઠમાં વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર ચૌદ સાકરનો શોધનારાનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પેલો પ્રશ્ન છે કે આ એકમનો સાહિત્ય પ્રકાર એકાંકી એટલે કે નાટક છે અને આવા અન્ય ગદ્ય સાહિત્ય પ્રકારો તમારા શિક્ષકની મદદથી લખો. તો હાસ્ય નિબંધ, નવલકથા, આત્મકથા, લોકકથા, બોધકથા, પ્રવાસ લેખ, નાટક અને જીવન ચરિત્ર આવશે. પ્રશ્ન નંબર બે, નીચેના વાક્ય કોને ઉદ્દેશીને કહેવામાં આવ્યા છે? તારી માને મોટા ભાઈના પરાક્રમ તો કહે તો અંજન, તો તો હમણાં કૂદકો મારતો હતો તો આવશે અંજન. ડાક્ટર સાહેબ અઠવાડિયામાં તો છોકરો લાશ થઈ ગયો છે તો સુરેન્દ્રનાથ. બાપુ માં કહે છે કે તમે અંજુને મારશો માં તો કિન્નરી. પ્રશ્ન નંબર ત્રણ, જોડણીના કારણે શબ્દનો અર્થ બદલાઈ જાય છે તો આવા અન્ય શબ્દો લખો અને તેના અર્થ મુજબ વાક્ય બનાવો. તો દિન તો દિવસ, આજનો દિન સુખનો સૂરજ લઈને આવ્યો છે. દિન તો ગરીબ, મોંઘવારીના સમયમાં દિન લોકોનું પેટીયું રળવાના સાસા છે. સારું તો ને માટે, મારા પિતાજી મારું સારું રમકડા લાવ્યા. સારું તો સુંદર, મારું ઘર સુંદર છે. રજ તો આવશે ધૂળ, જોરદાર પવન ફૂંકાતા રજની ડમરીઓ ઉડવા લાગી. રજ તો પસ્તાવો, હું ખોટું બોલ્યો તેનો મને પસ્તાવો છે. સુર તો વીરતા, પહેલાના જમાનામાં ઘણા સુરવીર થઈ ગયા. સુર તો અવાજ, કોયલનો સુર મધુર હોય છે. પ્રશ્ન નંબર ચાર, એકમના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમને આ નાટકનો કયું પાત્ર ગમ્યું, શા માટે? મને આ નાટકમાં ભાસ્કરરાયનું પાત્ર ગમ્યું, કેમ કે તેઓ માનતા હતા કે બાળકોને રમવા માટે પૂરતો સમય આપવો જોઈએ. અંજનની શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો? તો અંજન નિરાશ થઈને ખુરશીમાં પડે છે ત્યારે તેનો હાથ અથડાતા લાલ શાહીનો ખડિયો ઢોળાઈ જાય છે. અંજનની જગ્યાએ તમે હો તો શું કરો? અંજનની જગ્યાએ હું હોઉં તો પ્રવૃત્તિ દ્વારા શિક્ષણનો મહાવરો કરું અને પિતાની આજ્ઞાનું પાલન કરું. પ્રશ્ન નંબર ચાર, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો નિખિલ રાયને અંજન બારીના કાચ ફોડે, દવાની બાટલી ફોડે, શાહી ઢોળે, કપડાં ગંદા કરે, આખા ઘરમાં ડાઘા પડે, ટેબલ ઉપર નાચ કરે, પોતાના બૂટ નોટબુક સાથે મૂકે, ચોપડી ગમે ત્યાં રખડેલી પડી હોય અને ધોયેલા અને ગંદા કપડાં એક સાથે મૂકેલા હોય, આવી પ્રવૃત્તિઓ ગમતી નથી. અંજન કેવી વ્યથા અનુભવે છે? અંજનને એના પિતા એનું મનગમતું કામ કરતા સતત ટોકતા રહે છે, એને વઢે છે. તે અંજનને પાસેથી પૈડું, ભમરડું, લખોટા જેવા રમવાના સાધનો લઈ લે છે. આથી તેનો આનંદ મરી જાય છે. પિતાના બીકથી એ માંદો પડી જાય છે. અંજન માને છે કે તેણે તડકામાં ખૂબ કૂદાકૂદ કરી એટલે તેને તાવ આવ્યો. એની માને કહે છે કે એના બાપુ વઢ્યા ન હોત તો તે માંદો ન પડોત. તેની બહેન કિન્નરીને એમ લાગે છે કે ભાઈ તેના વાંકે માંદો પડ્યો છે, પણ અંજન માને છે કે બહેનને દોષિત ગણતો નથી, એ તો પોતાના નસીબનો જ વાંક જે છે તે કાઢે છે.
પ્રશ્ન નંબર પાંચ, નીચેના વાક્યમાં લાગુ પડતા રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. તરંગી વ્યક્તિનું મન કોઈ જગ્યાએ સ્થિર રહેતું નથી, તો મન ભીતોમાં ભમવું. માનસિક રીતે અસ્થિર લોકો વાત વાતમાં ગુસ્સે થઈ જાય છે, તો મિજાજ ગુમાવવું. સજ્જનો માણસો નાની નાની વાતો ધ્યાનમાં લેતા નથી, આંખ આડા કાન કરવા. રાત્રિના અંધકારમાં શેખ અબ્દુલ્લાને અજાણી વ્યક્તિના શબ્દો સંભળાવા લાગ્યા, તો કાને અથડાવવું. પોલીસના થર્ડ ડિગ્રી રિમાન્ડમાં પણ તે મૂંગો રહ્યો, તો મોઢામાં મગ ફરવા. પ્રશ્ન નંબર છ, પાત્ર પરિચય આપો. નિખિલ રાય. નિખિલ રાય અંજન અને કિન્નરીના પિતા છે. નિખિલ રાય ખૂબ જ કડક સ્વભાવનું વ્યક્તિત્વ ધરાવે છે. તેઓ માને છે કે બાળકોને સતત વાંચતા જ રાખવા જોઈએ, તેમને રમવા માટે સમય ન આપવો જોઈએ. નિખિલ રાયની ઉંમર પાંત્રીસ વર્ષની છે. અંજન. અંજનમાં બુદ્ધિશક્તિને આવડત છે, પરંતુ તે નિખિલ રાયથી ડરે છે અને તેને રમવા માટેનો જરા પણ સમય આપતા નથી. આથી તે વ્યથિત થઈ જાય છે. કિન્નરી પર ખીજાયા પછી બહેનની લાગણી દુભાવાય એનો અનુભવ કરી તે પસ્તાય છે. અંજન ભણવામાં સાવ ઠોઠ છે. તે રમવામાં રુચિ ધરાવે છે, પરંતુ પિતાના ડરના કારણે તે પોતાની રુચિ બતાવી શકતો નથી. આમ અંજન એ કોલસામાંથી સાકર શોધનારો છે. કિન્નરી. કિન્નરી નટખટ છોકરી છે અને લાગણીશીલ છે અને તે સ્વભાવની છે. પોતાનો ભાઈ બીમાર થતાં કિન્નરી સતત તેની પાસે બેસી રહે છે, એને રમવા પણ જતી નથી. તેને એવું લાગે છે કે એના કારણે બાપુ અંજનને વઢ્યા એટલે અંજન બીમાર પડ્યો. પ્રશ્ન નંબર સાત, મને શું થવું ગમે? દસ બાર વાક્ય લખો. મને ક્રિકેટર થવું ગમે. ક્રિકેટ એવી રમત છે કે જે ખેલ દિલની ભાવના જગાડે છે. ક્રિકેટના મેદાનમાં ચોગ્ગા અને છક્કા મારીને મારે પ્રેક્ષકોના દિલ જીતવા છે. મને મહેન્દ્રસિંહ ધોની જેવા કેપ્ટન બનવાની ઈચ્છા છે. મારે સચિનની જેમ ક્રિકેટ જગતમાં નામ કમાવવું છે. મારે વિરાટ કોહલીની જેમ ફિટનેસ કેળવવાની ઈચ્છા છે. પ્રશ્ન નંબર આઠ, નીચેની જાહેરાતો વાંચો, સમજો અને પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, આ જાહેરાત શાની છે? આ જાહેરાત ગુજરાતી કોમેડી નાટકની છે. અશોક પાસે સો રૂપિયા છે, તો તેને કઈ ટિકિટ લઈ શકશે? તો અશોક સિલ્વર ગેલેરીની એક ટિકિટ લઈ શકશે. આ જાહેરાતમાં કયા કયા લોન વર્ડ્સ વપરાયા છે? તો ટિકિટ, ગોલ્ડન, સિલ્વર અને કોમેડી. તસ્લીમા હિંમતનગરમાં સાંજે છ વાગ્યા સુધી રોકાવાની છે. શું તે નાટક જોઈ શકશે? કેમ? તો હા, કારણ કે નાટકનો સમય રાત્રે નવ વાગ્યાનો છે. આ નાટકમાં કરુણ પ્રસંગો નહીં હોય એવું શા પરથી કહી શકાય? કારણ કે આ નાટક કોમેડી, રહસ્ય અને મસ્તીથી ભરપૂર છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આગળના પાઠનું સોલ્યુશન, તમારા સંપૂર્ણ ભાગોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.